Good morning YouTube family, welcome to my vlog. તો ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જાય છે પપ્પાને મૂકવા દરરોજની જેમ. હમ બીજું તો કાંઈ હોય નહીં, આવીને પછી વાંચવા બેસી જવાનું. મમ્મી એમના કામે છે, પપ્પા પણ એમના કામે છે, એવું છે. તો મળી લઈએ પછી જઈએ આપણે દુકાને, પપ્પાને મૂકી આવી. પપ્પા ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં?
મજામાં. થોડુંક જોરથી તોય બોલજો,
એ હવે તો લાઉડ સ્પીકર ધીમું છે તો શું કરશું?
તો એવું ટેવ પાડજો થોડુંક જોરથી બોલવાનું.
જોરથી બોલો ને, ધીમું હોય એટલે ધીમું જ હાલે, બહુ ફાસ્ટ નહીં.
પણ કાલના વ્લોગમાં માઇક રાખ્યો તોય નહોતો સંભળાતો, તમે બોલતા હતા હાવ ધીમું બોલતા
હા, એ સાચું,
એટલે
અવાજ જ મારો ધીમો.
હવે ફાસ્ટ બોલજો.
કાંઈ કોશિશ કરશું.
ચાલો હવે થઈ ગયા ને તૈયાર?
જઈએ હવે દુકાને
હમ હાલ હા, તો બસ જો મમ્મી નું કામ કરે.
રોજના નિયમ પ્રમાણે.
મમ્મી અહીંયા આવતા રહ્યો પાંચ મિનિટ. હાલો, આમ નહીં, અહીંયા આવતા રહ્યો, આમ કરે છે. ખમાય અને ફટાફટ આવો, ઉતાવળ છે. Mummy
તમારા કરતા મારે વધારે.
mummy mummy mummy
Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું હાલે તે?
એ તો કામ હાલે છે, કપડાં સુકવવા છે, ફળિયા ધોવા છે,
હમ
કપડાં સૂકવીને પછી નવરા.
બસ નવરાયો.
રસોઈ સાડા દસ થઈ જાય, નવરે થઈ.
હા, સાડા દસ થઈ જાય. સારું હાલો કરી લે, તો હું પપ્પાને મૂકી આવું શોપે. તો અત્યારે મમ્મી જો મને વાંચતા વાંચતા ઊભો કર્યો છે, કંઈક લાવવાનું છે. શું લાવવાનું છે બોલો?
રવો લઈ આવ્યો ને છાશ લઈ.
રવો ને છાશ.
હમ
હું વાંચવા જ નહોતી, વાંચવા બે એટલે કાંઈક ને કાંઈક તો કામ આવે જ.
તો શું કરું, લાવવું તો પડશે જ ને,
ખાવું હોય તો લાવવું તો પડે જ ને.
નકર એમ ના મળે, ન ખાવું હોય તો
બહુ અવાજ આવે છે આજ તો અહીંયા. કારખાનું સામું હોય ને કોઈ દી નો મજા આવે વાંચવાનું, અવાજ જ એટલો અવાજ જ આવ્યા કરે.
એવું તો રહેવાનું જ છે.
કારખાના સામે કોઈ દી ઘર નો રખાય. કામ વાંચવાનો કંટાળો ચડે, અવાજ જ આવ્યા કરે, નકર એવું મજા ન આવે.
આપણે મનને ન્યા ન લઈ જવાય, વાંચવામાં ધ્યાન રખાય.
હું નકર અવાજ આવે શું કરવું? ધ્યાન વાંચવાનું જ હોય, અવાજ આવે તો શું કરું? હે
અવાજ તો આવે પણ શું કરું, પંખો કર કહું,
હમ પંખો કરું ઘડી ગયો હમણાં.
ગરમી થવા માંડી.
હા, પણ બની ગયું બધું કે બાકી?
રવો એક રહ્યો,
બીજું બધું થઈ ગયું?
સેવ તુરિયાનું શાક, રોટલી ને રવો હાલે.
હમ રો હાલે થોડે.
હા, આપ આપો, હાલો પૈસા એટલે લઈ આવી. તો અત્યારે વાગી ગયા છે એક અને હું ને મમ્મી જમવા બેસી ગયા છીએ. આજે શનિવાર છે એટલે પાર્થભાઈ ને પપ્પા નથી, મોડું હોય એમ. તો મમ્મીએ જમવામાં બનાવ્યું છે રોટલી, સેવ, સેવ તુરિયાનું શાક છે, છાશ, પછી છે રવો, મરચા, બસ એટલું જ, વધારે નથી.
સેવ તુરિયાનું શાક. હમ. વધારે કઈ બનાવવાનું ન હોય, એટલું જ બનાવવાનું.
મમ્મી ફોનમાં વાતો કરે છે માસી હારે નિરાંતે જો. તો બસ હવે આપણે જમી લઈએ, પછી પાર્થભાઈ ત્યાં જાય એટલે આવતા રહે પાર્થભાઈ.
હમ.
Eight hours later.
તો અત્યારે વાગી ગયા છે પોણા આઠ અને આજે થોડોક મોડો બ્લોગ શૂટ કરવાનું રહ્યું, કેમ કે થોડું ઘણું કામકાજ આવી ગયું હતું એટલે કાંઈ શૂટ નહોતો થયો ઉઠીને. એટલે પછી મેં કીધું હવે મોડેકથી જ કરશું એમ, બીજું તો કાંઈ હોય નહીં. ને આજે ચા પીધો. આજ મમ્મી બનાવ્યો હતો તો પી લીધો એમ, નકર તો હું નથી બનાવતો. આ નકર બનાવતો ને તો એ બંધ કરી દીધું આપણે પીવાનું. એટલે મેં મમ્મીને પેલા કીધું ચા આમ મૂકી દઈશ, હાવ મૂકી દીધો, સવારે બપોરે બે ટાઈમ મૂકી દીધો છે. પણ જો મમ્મીને મેં કીધું હતું પપ્પા ઘરે હોય શનિવારે બપોર પછી મોડા જાય જમવા આવે એટલે તઈ ચા બનાવે, રવિવારે બનાવે પપ્પા ઘરે હોય બપોર પછી તો. એટલે મેં બે દિવસ પીશ પછી નહીં પીવું એમ. એટલે અઠવાડિયામાં ક્યારેક તો હાલે. પછી પપ્પા પપ્પા એમ જ કહેતા બહુ આમ ડાયરેક્ટ ચા બંધ ન કરી દેવાય, પછી ખોટું પછી તું નો પી ને પછી ક્યારેક પીને તો નડે ખોટું, એની કરતા થોડું થોડું રખાય. એટલે મેં કીધું વાંધો નહીં, થોડું થોડું રાખશું, પપ્પાના રૂલ્સ પ્રમાણે હાલીએ આપણે.
આયુષભાઈને થોડોક સપોર્ટ મળવો જોઈએ એટલે ચાલુ થઈ જ જાય.
તો બે દિવસ કઉ છું, બે દિવસ નકર લે હવારમાં, આજ હવારમાં પીધો તમે.
બે દી ન પીધો, આ કયો નાસ્તો એવું ન હોય, મન મક્કમ રખાય. હામી પડી હોય ને તો ચા પીવાનું મન ન થાવ.
લે પપ્પા એ હું કીધું એવું ન હોય ક્યારેક, મને પપ્પા એમ જ કહેતા ક્યારેક પીવાય પછી તું નો પી ને પછી ક્યારેક પી તો નડે એમ,
પણ હજી તો બે દી થયા છે,
તો પી તો રહેવું પડે ને થોડુંક થોડુંક એમ.
મને ખબર જ હતી કે તું કઈ રહી ન શકવાનો.
ના ના હોય એમ તો હું નથી પીવાનું. આપણે બાર ગામ જાય તે તો પછી મમ્મી શું કરવું, એમ નહીં બાર ગામ જાય તો ત્યાં કોક ની એમ નો કે મને દૂધ બનાવી દો ચા નહીં હાલે એવું.
બધા જોઈજો હો. બહાર ગામ તો એવું ન કહેવાય, પણ તું રહી નથી શકવાનો.
તો પછી તો જોવું છે ગેરંટી મારીને કહી દઉં, નો પીવો એટલે નો પીવું મમ્મી.
તો કેમ પીવી અત્યારે કે ખોટું?
તમને મેં પેલા તો કીધું શનિ રવિ પીવાય, આ પછી અઠવાડિયું નહીં પીવું.
એવું ન હોય,
અઠવાડિયું ન પીતા હા એટલું સારું તો કેવાય ને, પાંચ દી નો પીધો ચા
મનને મક્કમ રાખતા શીખો
મકમ મસ્ત લ્યો.
તો ન વાંધો આવે. તો એક દી પીવી ને એક દી ન પીવી.
હાલો કાલ નહીં પી બસ.
હા, એ તો હવે ન જ પી ને, ન બનાવવું એટલે બનાવવું એટલે કેવું મન લલચાય.
ચા કોને ન ભાવે, ચા તો આમ મારો ફેવરિટ છે. નો કે મારે જેવું એને જવું.
મને એવું ચાલુ કરાતું નહીં.
મને સવારમાં દ્યો નો દ્યો હાલે, આમ નાસ્તો કરવા જોઈએ રોટે
આમી પડી હોય તો એવું ન પીવું, આમી પડી હોય તો એવું ન પીવું, એટલું મન મક્કમ રખાય.
એમ હાઈલા કરે. હાલો જે હોય કેમ મમ્મી? સારું હાલો મમ્મી જો અત્યારે ભાખરી બનાવે છે,
એ તો પછી આઈલાજ કરી ને
દૂધ ને ભાખરી જ બનાવવાનું.
આપણે ત્રણ ને પાર્થભાઈ ને જમવા જવાનું છે.
પાર્થભાઈ તો બહુ જમવા જઈશ કા?
હા, એને બા કેવલભાઈ ઘડીએ ઘડીએ જમવા લઈ જાય, આપણને કોણ લઈ જાય?
એ જ વાત, આપણને કઈ ના લઈ જાય. હા, કેવલભાઈ ને મારે બહાર નું ખાવાનું બહુ મન થાય, હાલતા બહાર વયા છે નાસ્તો કરવા. ઈ ને પાર્થભાઈ બે આયલા કરે, ભાઈ બન ભાઈ બન એટલે જાય. અમે નતો કાલે આઈસ્ક્રીમ ખાઈ આવ્યા કે મમ્મી?
ચાલુ ખામારામ ખામારામ બોન.
એ શું કહેવાય? આ મારા પાર્થભાઈ આપલા છે. આ દરરોજ દરરોજ જમવા જાય.
એમાં હું અપલખણા?
ક્યાં કોની યારે જમવા ગયો હતો? હે, ભાભીને બોલાવ્યા
જમવા કઈ નહોતું, નાસ્તો કરવા ગયો તો કેવલ કેવલ હારે ગયો તો. એ ક્યાં કઈ રાજકોટ થી અત્યારે અત્યારે થોડીક આવી શકે.
આવી નો કે બોલાવાની ઈચ્છા તો હતી જ તે.
એવું કઈ નહોતું, એવું કઈ નહોતું. એ વાત તારી તદ્દન ખોટી છે.
તદ્દન સાચી જ છે,
આ વાત તમારી ખોટી છે.
સાચી જ છે. હું જમ્યો
હું જઈને વડાપાવ ખાધા, વડાપાવ દાબેલી
બસ. કેમ અમસ્તા એટલે કઈ હતું આમ નામ
મસ્ત થાય. કે જવું છે નાસ્તો કરવા, તો હાલો.
છે? બધું બધા તૈયાર થઈને વહી ગયા, ક્યાં જવાનું?
મને નથી ખબર ક્યાં જવાનું.
વહીપુરાના વહીપુરાના હિતા કાકા
ભાઈ પુરાના હિતા કાકા, હિતા કાકાની ઘરે બેસવા છે. સારું હાલો, તો જવું નથી.
જવું છે ને તમારું કંઈક ધડ ધીંગાણા કરતા હતા ને?
એ આ પાર્થભાઈ કરતા ધડ ધીંગાણા. શું કરતા પાર્થભાઈ?
કાંઈ નહોતું,
થોડું ગીત ગા કેવલ સ્ટેટસ માં.
હા, પાદલડી. હા, પાદલડી.
ઈ નો મુકાય.
ઈ નથી ગયો.
એ કે નો મુકાય, હું કામ નો મુકાય?
એમ નહીં, તું બોલો કેવું
એવું એવું આવે છે, હવે નથી આવતું.
પાતળડી આવે.
હા, તો એ બધા મને એવું સમજાય એટલે હું બોલ્યો. ગાય ભાઈ,
જાઓ.
હવે પાર્થભાઈ ને છે ને એ બહુ ગમે, વારા ઘડીએ મૂક્યા કરાય સ્ટેટસ, બહુ ફેવરેટ અંતરમાં વાલું.
હમ તો પડે જ ને ભાઈ.
કેમ?
હમ ક્રોધ કદી થાય નહીં, પરને નિંદાય નહીં. ક્રોધ કદી થાય નહીં, પરને નિંદાય નહીં, કોઈને દુભવાય નહીં. ઓ માળા છે ડોકમાં ગુરુજીના નામની, હો માળા છે ડોકમાં.
હવે ઓલું સંભળાવી દે એકવાર,
કોઈને દુઃખ ભાઈ કોઈ દુઃખ બોલે
હું એવું નથી, એવું નથી.
એકવાર ઓલું સંભળાવી દે.
હું
આ સ્ટેટસ મૂક્યું,
એ મને ન આવડે.
ઈ કહું છું.
મજા આવડે છે ને ગાવું નતો મમ્મી, આવડે જ છે,
એ આ છે ને નથી આવડતું
તું આવે પેલા
આવડે છે,
આપણને, એનો રાગ આવડે નહીં. હું ફટાફટ
આવડે જ છે. કઈ તું એકવાર સાંભળી લે પછી ગયા.
એ નથી ગાવાનું કીધું તો આપણે ગાઈ લીધું.
એ છોકરા, ઈ નહીં, ઓલું સાંભળવું છે મારે. ઈ કે
અદિતિબેન કે ભાખરી સારી આવે છે.
લે, આ તારા વખાણ કર્યા. વાહ, પાર્થભાઈ ભાખરીના વખાણ કર્યા.
હમ જો ત્યાં ગાવાનું કીધું ને એક કડી ગાઈ દઉં, મસ્તી કાંઈ ઘટે નહીં.
મસ્તી કાંઈ ઘટે નહીં.
ઘણા બધા એમ કે વાહ.
ગાવ.
સમયની વાતું બધી કેવી છે કુદરતની ગતિ, સમજ્યા પછી કહે કાન દે મુંજાય છે મારી મતી, અંતરમાં અકળાવું છું, અંધારામાં જાવું છું, તુજ તારણહાર, તુજ તારણહાર.
ઓલા ગીત
વાહ,
વાહ પ્યારે વતન, વાહ ભાઈ વાહ. એની ઉપરથી
માઇક પાણી રખાય તો અવાજ બહુ મસ્ત આવે.
પાસે જતો, આ પાસે ગઈ રાખી તો પછી ફાટી જાય અવાજ એનો. જોરથી ગાવાની ટેવ છે પછી એટલે. કેમ સારું, હાલો હવે જાવું નથી.
ધીમે ચાલો
હાલો જઈએ, હાલો ગીતા કાકાની ઘરે. ગાને ગાને આ પાર્થભાઈ ડિસ્કો કરતા જો હમણાં બંધ થઈ ગયા. એ ખોલ, કઈ ગયો સમજો. આ રોનકભાઈ, જય માતાજી.
જય માતાજી, કેમ છે?
જય માતાજી.
આપણે ક્યાં જાય છે?
તમારા ઘરે જ આવી છીએ અમે.
હાલો, તમને લેવા લેવો નથી ખબર, લે હાચીને લે, અલા હાચીને લેવા આવ્યો હું.
રોનક નો હમણાં હાલી ગયું ભાઈ શાયરી આમ કરે પાછું આમ.
હા, મોબાઈલ મોબાઈલ શાયરી. વાહ, તો આપડા કાકાની ઘરે પહોંચી ગયા છીએ. કાકા જય માતાજી. કાકા
હા રોનક, તું જાને ઓલા ન્યા?
જોઈ લ્યો. હા, અમારા ફઈ ની હોત જય માતાજી ફઈ. જય માતાજી.
હાલો બસ કરું ફોન.
જય માતાજી. હું હાલે દિયા કે તે
તારો વિડીયો ક્યારેક ક્યારેક જોઈએ છે.
બાકી છે છે.
મજામાં?
હા,
મેં તો કીધું આ બે જ આવ્યા હતા, વાંહે આવ્યા.
આવી ગયા બધા, આવ્યા બે નહીં તો બસ હવે અત્યારે પોણા બાર વાગી ગયા છે ને આવી ગયા છે કાકાની ઘરે ને બેસ ઘરેથી બેસીને તો વિડીયાનો કરી નાખીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.